સરહદી વિસ્તારમાં આવેલ ધાનેરાનો યુવાન બાબા રામદેવને પણ ટક્કર મારે એવા કરે છે યોગ. યોગ થકી શરીરની અનેકો બીમારી દૂર થયાનો તર્ક. આપ જોઈ રહ્યા છો તે યુવાન છે ધાનેરાનો ભરતભાઈ. આવસથી જે ટીવીમાં બાબા રામદેવના યોગ જોઈ અનેક યોગ કરતા શીખ્યો છે. શરૂઆતમાં પેટ દર્દ સાથે અનેક દર્દથી થાકીને યોગના માર્ગે વળતા યોગ થકી શરીરના બધા જ રોગ જડમૂળથી મટી ગયાનો દાવો થયો છે. ભાવેશ વહેલી સવારે દરરોજ એક કલાક યોગમાં ફાળવે છે. યોગને યોગની રીતે નહીં પણ વૈદિક મંત્રોચ્ચાર સાથે યોગ કરતા બુદ્ધિ અને શરીરનો વિકાસ થયો છે. વિડીયોમાં આપ જોઈ રહ્યા છો તે પેટ ફેરવતા દ્રશ્ય બાબા રામદેવ સિવાય ક્યાંય ભાગ્યે જોવા મળશે. યોગ થકી શરીર તંદુરસ્ત બન્યાનો દાવો થયો છે અને યોગ થકી ઉંમરનો પણ ખ્યાલ આવતો નથી. યોગને યોગ્ય રીતે કરવામાં આવે તો માનવીના તમામ દર્દ દૂર થતા ન રોકી શકાય. ભાવેશ પશુપાલન સાથે સંકળાયેલ પશુપાલક છે, પણ યોગ થકી તંદુરસ્તી માટે એક યોગ મારફતે વિશેષ મેસેજ આપે છે. ભાવેશની યોગ પદ્ધતિથી પ્રેરાઈ અનેક લોકોએ પોતાના જ ઘરે જ યોગ શરૂ કર્યા છે અને લોકો યોગ થકી શરીરની અનેકો બીમારી દૂર થયાની વાત કરી છે. શાસ્ત્રમાં પણ યોગનું વિશેષ મહત્વ છે. ભારતની યોગ પદ્ધતિ જૂની અને પ્રાચીન છે, જેને આજે પણ વિશ્વએ સ્વીકારી છે.
યોગ યોગ એક સાધના છે. યોગ આ સાધના હું કમસે કમ દસ વર્ષથી હું આ યોગ કરું છું. યોગના એ એક પ્રકારના ફાયદા નથી, યોગના અનેક પ્રકારના ફાયદા થાય છે. યોગ હું બાબા રામદેવને ફોલો કરું છું. યુટ્યુબ, ફેસબુક, ટ્વિટર ઉપર હું એમને રાત દિવસ એમને હું ફોલો કરી એમને એમનાથી હું આ યોગ શીખ્યો છું, બરાબર. અને યોગના ફાયદાથી, યોગ કરવાથી જે નોલી ક્રિયા કરવામાં આવે છે એ નોલી ક્રિયાના ફાયદા જે પેટના બધી તમામ જાતની જે તકલીફો હોય છે, પેટની તમામ જાતની તકલીફો મટી જાય છે. દાખલા તરીકે એસિડિટી, ગેસ, પછી પથરી, એસિડિટી, લીવર, કિડની, આ દરેક જાતના નોલી ક્રિયા કરવાથી પેટના તમામ જાતના ફાયદા થઈ જાય છે. અને આપણું ધર્મ અને આપણી સંસ્કૃતિ પણ કહે છે કે યોગ જેવું કોઈ બીજું કોઈ સાધન નથી. હું છેલ્લા દસેક વર્ષથી આજ સુધી મને હજી સુધી વિશ્વાસ નથી આવ્યો કે મને યાદ નથી કે હું દસ વર્ષમાં હું હોસ્પિટલના દવાખાને હું ગયો છું અને એક પૈસો પણ મારા દવાખાનામાં વપરાતો નથી. એનું કારણ એક જ છે કે બસ આ યોગ, યોગ દ્વારા તમામ જાતનું દુઃખ દુઃખ તમારું થઈ જાય થઈ જાય છે, બરાબર. યોગ જેવી કોઈ બી બીજી પ્રક્રિયા, કોઈ સાધન નથી. અને યોગ કરવો અને અથવા શીખવવો એ મોટી મહત્ત્વની વાત છે. અને હું યોગ કરું છું તે મારા આડોશી પાડોશીના મિત્રો પણ હું યોગને એમને પણ શીખવાડું છું. અને યોગના મને તો ફાયદા થયા, પણ જે એ પણ મારા દ્વારા જે શીખ્યા છે એમને પણ ઘણી જાતના ફાયદા એમને પણ થયા છે. દાખલા તરીકે પેટની તકલીફ, મેન્ટલની તકલીફ, કોઈ પણ જાતની અનેક જાતના કોઈ શરીરના દુખાવા, બીજા તમામ જાતના યોગથી મટી જાય છે.
એવા હિતેશ પંડ્યા, સબંધ ભારત ન્યૂઝ, ધાનેરા.